જય શ્રી કૃષ્ણ.
આજના વિડીયોમાં આપણે વાત કરીશું દુલા ભાયા કાગના જીવન ચરિત્ર વિશે, કે જેને કાગ બાપુ તરીકે પણ ઓળખવામાં આવે છે. કાગ બાપુ કવિ, ગીતકાર, લેખક અને કલાકાર હતા. તેઓ ચારણ ગઢવી હતા. તેઓ મુખ્યત્વે હિન્દુ ધર્મ સાથે સંબંધિત આધ્યાત્મિક કવિતા માટે જાણીતા છે. વર્ષ ઓગણીસો બાસઠમાં તેમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમણે ચારણી ભાષાના માધ્યમથી દલિત, શોષિત અને પીડિતોના દર્દને વાચા આપી હતી. તેમનો જન્મ પચીસ નવેમ્બરે મહુવાના નજીક સોંડવદરી ગામે થયો હતો. અન્ય સ્ત્રોત મજાદર ગામને દુલા કાગની જન્મભૂમિ ગણાવે છે. તેમના પિતાનું નામ ભાયા ઝાલા કાગ અને માતાનું નામ ધનબાઈ હતું. તેમને માત્ર પાંચ ધોરણ સુધીનું શિક્ષણ મેળવ્યું હતું અને ત્યારબાદ તેમના કૌટુંબિક વ્યવસાય ખેતીમાં જોડાયા. ઢોરોને ચરાવવા જતા ત્યારે મળનારા સમયમાં તેઓ પદ્ય રચનાઓ કરતા. તેમણે તેમની જમીન વિનોબા ભાવેના ભૂદાન આંદોલનમાં અર્પી દીધી હતી. તેમણે રતુભાઈ અદાણી સાથે મળી જૂનાગઢમાં લોક સાહિત્યની શાળાનું નિર્માણ તથા ભાવનગરમાં ચારણ બોર્ડિંગ હાઉસ જેવી સંસ્થાઓ સ્થાપી હતી. તેઓ ચારણ હિતવર્ધક સભાના પ્રમુખ પણ રહ્યા હતા. ભવનાથ જેવા શિવરાત્રિએ ભરાતા લોકમેળામાં ભક્તો માટે ઉતારા તરીકે ઓળખાતા રાતવાસામાં દુલા કાગનો ઉતારો પણ જાણીતો હતો. તો મિત્રો, આ હતી દુલા ભાયા કાગની જીવન ચરિત્ર વિશેની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સનાતન ધર્મની જ્યોતને આવી જ રીતે ઝળહળતી રાખવા માટે આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.